સુરતના પાસોદરા ગામના 69 વર્ષીય રણછોડભાઈ ચાંગાણીનું બ્રેઇન ડેડનું નિદાન થયા બાદ તેમના પરિવારજનોએ અંગદાનનો મહાન નિર્ણય લીધો, જે માનવતાની મહેક ફરી પ્રસરી છે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમે પરિવારને અંગદાનનું મહત્વ સમજાવ્યું, જેના પરિણામે લીવર, બે કિડની, હાથ અને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું. રણછોડભાઈના અંગદાનથી અનેક દર્દીઓને નવી જિંદગી મળી છે. લીવર અને કિડનીઓના પ્રતિરોપણથી ત્રણ દર્દીઓનું જીવન સુધારાયું છે, જ્યારે હાથ અને ચક્ષુઓના દાનથી અન્ય લોકોને નવી આશા મળી છે. આ પ્રકારના અંગદાનથી સમાજમાં અંગદાન પ્રત્યે જાગૃતિ અને પ્રેરણા ફેલાય છે. ખાસ કરીને નોંધનીય છે કે રણછોડભાઈના પરિવાર દ્વારા 3 વર્ષ પહેલા પણ અંગદાન કરવામાં આવ્યું હતું, જે તેમના માનવતાના ભાવને દર્શાવે છે. આ પરિવારના સતત યોગદાનથી અંગદાન પ્રત્યે સમાજમાં સકારાત્મક બદલાવ આવે છે અને અન્ય લોકોને પણ આ મહાન કાર્ય માટે પ્રોત્સાહિત કરે છે. આ ઘટના દર્શાવે છે કે કેવી રીતે એક વ્યક્તિનું અંગદાન અનેક જીવનોને બચાવી શકે છે અને સમાજમાં માનવતાના મૂલ્યોને મજબૂત બનાવી શકે છે. અંગદાનનું મહત્વ સમજવું અને તેને પ્રોત્સાહિત કરવું આપણા સૌનું ફરજિયાત કાર્ય છે, જેથી વધુ લોકો નવી જિંદગી મેળવી શકે.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation, Surat. ગતરોજ પીપી સવાણી હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર જિજ્ઞેશ ગંગડીયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક 68 વર્ષીય દાદા છે, જેઓ બ્રેન્ડેડ છે, આપ આવો તો પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. ચાંગાણી પરિવારના રણછોડભાઈ દ્વારા છ અંગોનું દાન કરવામાં આવ્યું છે. છ લોકોને નવજીવન મળ્યું છે. એક હાથ, બે કિડની, એક લીવર, બંને ચક્ષુઓનું દાન થયું છે. આ પરિવારમાંથી અગાઉ એમના રિલેટિવ ફળદુ પરિવારની એક દીકરીને કિડની મળેલી છે, તેમજ એમના એક રિલેટિવ તળાવિયા પરિવાર છે, તેમને પણ 6 મહિના અગાઉ લીવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે આઈકેડીઆરસી હોસ્પિટલ, અમદાવાદ ખાતે. આ પ્રેરણા લઈ તેઓએ અંગદાન માટે તરત જ સહમતિ દર્શાવી હતી.